આગળની સ્ટોરીની વાત કરીએ તો સ્વર્ગસ્થ મંજુ દાયમાની સત્તરમી પુણ્યતિથિએ પાંચસો એક યુનિટ રક્ત એકત્ર કરી દાયમા પરિવારે રક્તદાતાનું સન્માન કર્યું હતું. વાપીના રાજસ્થાન ભવન ખાતે રાજસ્થાન પ્રગતિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી, દમણ, સેલવાસના સહયોગથી વાપીમાં પ્રખર સમાજ સેવિકા અને પૂર્વ નગર સેવિકા સ્વર્ગસ્થ મંજુ દાયમાની સત્તરમી પુણ્યતિથિ નિમિત્તે દાયમા પરિવાર દ્વારા વિશાળ રક્તદાન શિબિર અને રક્તવીરનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સ્ટોરીનો રિપોર્ટ કર્યો હતો અમારા વાપી તાલુકાના રિપોર્ટર જીતેન્દ્ર માહ્યાવંશીએ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.